લીમખેડા તાલુકામાં DJ સાઉન્ડ ધ્વનિ પ્રદૂષણ પર પ્રતિબંધ મૂકવા દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બિરસા મુંડા ભવન દાહોદ અને ભીલ સમાજ પંચ લીમખેડા તાલુકાના આગેવાનોએ આજરોજ દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપતા જણાવ્યું, લીમખેડા તાલુકામાં DJ સાઉન્ડ ધ્વનિ પ્રદૂષણ પર પ્રતિબંધ મૂકવા ભીલ સમાજ પંચ દ્વારા અમુક ટીમલી કલાકારો દ્વારા બીભત્સ ગીતો બનાવી અમારી આદિવાસી સંસ્કૃતિને વગાડવાનું ખૂબ જ મોટા પાયે ષડયંત્ર ચાલુ રહ્યું છે, જેમાં વિધર્મીઓ દ્વારા આવા કલાકારોને પ્રોત્સાહન આપીને બીભત્સ ગીતો બનાવી પ્રખ્યાત બનાવીને અમારા સમાજને બગાડવાનું કામ કરે છે, જે ખૂબ જ નિંદનીય અને ખોટું છે, જેને અમો સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમારા સમાજને બગાડવાનું કામ કરતા હોય તેવા તત્વો, ટીમલી ગાયક કલાકારો, ડીજે માલિકો સામે કડકમાં કડક કાયદેસરના પગલાં ભરવામાં આવે, કારણ કે ડીજેના કારણે ગર્ભવતી સ્ત્રીઓને ભારે તકલીફ પડે છે. મોટી ઉંમરના વડીલ દાદાઓને ડીજેના કારણે હૃદયમાં ધબકારા વધી જાય છે. અભ્યાસ કરતા બાળકોને ડીજેના મોટા અવાજના ઘોંઘાટ સામે પરીક્ષાની તૈયારી કરવામાં ખલેલ પડે છે. જેના માટે લીમખેડા તાલુકામાં મોટા અવાજે ડીજે વગાડતા ડીજે પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવા આજરોજ લીમખેડા તાલુકાના ભીલ સમાજના આગેવાનોએ દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેમ ભીલ સમાજ પંચના આગેવાનોએ કલેક્ટરશ્રીને જણાવ્યું. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દીવ મિરર News, દાહોદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.